ભુજોડી ગામમાં થયેલા મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી માધાપર પોલીસ. ગઈકાલ તારીખ 4/8ના રોજ 11:30 વાગ્યે જાહેર થયેલા ગુનાનો ભેદ ઉકેલવા સારું માધાપર પોલીસ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા પ્રાઇવેટ કેમેરાના ઉપયોગથી સદર ગુનાનું ડિટેક્શન કરવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સોનાપુરી ફાટક આગળ મસ્જિદ પાસેથી એક ઈસમ ગુના કામે ગયેલ મોટરસાયકલ તથા ચોર ઈસમ નીકળનાર હોય તેવી બાતમી હકીકત આધારે મોટરસાયકલ ચાલકને પકડી પાડેલ અને તેના કબજાની મોટરસાયકલ અંગે વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પોતે આ મોટરસાયકલ તારીખ 2/8ના સાંજના સમયે ભુજોડી ગામમાં આવેલ વંદે માતરમ મેમોરિયલ પાસેથી ચોરી કરેલાની કબૂલાત કરેલ, જેથી સદરહુ કાળા કલરની મોટરસાયકલ હોન્ડા કંપનીનું સીબી સાઇન 125 સીસીનું, જેમાં રજિસ્ટ્રેશન નંબર GJ 12 DF 2016 વાળી ચોરીમાં ગયેલ મોટરસાયકલ રિકવર કરી મજકૂર ઇસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી જયંતિ સન ઓફ વરજાંગ દાફડા, ઉંમર વરસ 25, રહેવાસી ગાંધીનગરી એરપોર્ટ રોડ, ભુજ અને તેમના અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ પણ છે.